આ સમય આ ઉપર ફરી ક્યારેક આવી નથી અહિયાં અત્યારે જે બી આંબો ઉગ્યો છે અને આટલા વર્ષોમાં મારી જિંદગીમાં વાર સખત વરસાદની અંદર પહેલીવાર બીજી વાર આવતી કેરીઓ જોઈ આંબા ઉપર ઉનાળાની કેરીઓ ઉતારી અને તરત પછી ચોમાસામાં પાછો મોર લાગી ને ફરીથી કેરીઓ બેસી અને મોટી છે અને એ નવાઈ છે કે આટલા બે જ ઉપર મે મારી જિંદગી આ રીતનો આ અમારી જમીન છે એ વડીલોજી છે તો શું આ આ ફળ ખાવાલાયક છે કે નહીં એ ફળ માટે મારે તપાસ કરવી છે કે આ રીતના બે બે વખત આવતું ફળ કેવું છે એ શંકા લાગી એટલે મેં કહ્યું કે ચાલો પૂછીએ કે ભાઈ આ ફળ કેવું છે અને શું છે કારણ કે આવી રીતના બબ્બે ને ત્રણ ત્રણ વખત કેરીઓ આવતી હોય તો પછી મારે વિચાર આવ્યો કે ભાઈ આ પહેલાં આની એ તો જોઈએ કે ભાઈ આમાં છે શું આંબાની અંદર આ ખરેખર કેરીની તત્વો કેવા જંતર એ જાણવું છે મારે આપનું નામ રોહિત ભટ્ટ